Welcome back to my YouTube channel friends. આ છે વ્રજવાણી શ્રી રાધે કૃષ્ણનું મંદિર. આ એક પૌરાણિક પથ્થર છે, તેમાં ઢોલનો અવાજ સંભળાય છે, તે બધા સાંભળે છે, તમે જોઈ શકો છો. હવે આ છે મેઇન મંદિર રાધે કૃષ્ણનું વ્રજવાણીનું, તમને અંદર બતાવ્યું. શાંતિથી વિડીયોને લાઈક કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. રાધે કૃષ્ણ. આ છે રાધે કૃષ્ણની મૂર્તિ, તમે જોઈ શકો છો, દર્શન કરી લો તમે. ગોપીઓ છે. મિત્રો, વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ના કરી હોય તો. આ છે સૌરાષ્ટ્રમાં આવેલું. હવે ફરીથી તમે દર્શન કરી લો. આ છે રાધા કૃષ્ણ મંદિર, મૂર્તિ. આ એક પૌરાણિક પથ્થર છે, તેમાંથી સાંભળવાથી ઢોલનો અવાજ આવે છે, તેમાં જો બધા સાંભળે છે, શાંતિથી સાંભળો.
હમણાં હે.
હું સંભળાય?
હા, હબળાયું હબળાયું હબળાયું.
હું સંભળાય?
હમણાં હે ને કશું કશું લઈને ફૂટતું એવું નથી.
સ્કૂલના બચ્ચે બી આયા છે, તમે જોવો છો. મસ્ત સ્થળ છે જોવા માટેનું. આ એરિયા પણ તમે જોઈ શકો, આ આજુબાજુનું કેટલું મસ્ત ખુલ્લો એરિયા છે. તો ફ્રેન્ડ્સ, તમે વિડીયોને લાઈક કરી દેજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કમેન્ટમાં લખી દેજો જય શ્રી કૃષ્ણ અને વિડીયોને શેર કરતા રહેજો. અને જો વિડીયોને તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આ છે મારો ભાઈ મોટો, તે સાથે છે અને લાડકો ભત્રીજો મારો. બે ભત્રીજા, બે ભત્રીજા અને એક ભત્રીજો.
કૃષ્ણ ભગવાન. અરે યાર, આખું બગડી ગયું યાર.
હા, બોલો બોલો બોલો. હા, આમ દાદા. આ છે કૃષ્ણ ભગવાનનો પાળિયો, જે કહેવામાં એને માન્યતા છે, કેવું છે કેવું છે તેમનું કેવું છે કે સોળસો ગોપીઓ રાસ રમતી ત્યાંમાં તેનો અવાજ સંભળાય છે, જે ઢોલ વગાડતા તેનો અવાજ સંભળાય છે. આ પથ્થર નહીં પણ એને કૃષ્ણ ભગવાનનો પાળિયો કહેવામાં આવે છે. તમે જોઈ શકો છો, આ જે સ્મારક છે તે જે ગોપીઓએ સમાધિ લીધેલી તે એમના સ્મારક છે. તે એકસો આઠ વાળીથી આ મંદિરની ચારે બાજુ ગોળ ગોળ છે. જે અંદર તમે મંદિરમાં જોઈએ છે ગોપીઓ, તે અહીંયા તેમણે સમાધિ લીધેલી છે. કહેવામાં આવે છે કે મને જેટલી ખબર છે એટલે તમને હું જણાવું છું કે જ્યાં એકસો આઠ ગોપી છે તેમને એમ કે રાસ ગરબા રમ જે રમતા હતા તે એમ કે ત્રણ રમ્યા હતા અને ચોથો રાસ બાકી હતો. તે એમણે કળયુગમાં પૂરો કરવાનું વચન આપ્યું હતું શ્રી કૃષ્ણ ભગવાને. તેમણે અહીંયા કળયુગમાં એમ કે એક ઢોલીનું એમ કે રૂપ લઈને આવ્યા અને અહીંયા ઢોલ વગાડવા માંડ્યા અને ગોપીઓ જે બાકી એકસો આઠ હતી તે આવી ગઈ અને રાસ રમવા માંડી. અને રાસ રમવા મળીને તેમના ઘરનાએ તપાસ કરી તો એમ કે તે અહીંયા રાસ રમતી, એટલે ઘરનાને કહેવું એમ કે પાણી ભરવા આવેલી કે હજુ સુધીના એના રાસ રમે છે, કે આપણે તેમના લીધે તરસે બેસી રહ્યા. એટલે તેમને તે પેલા જે ઢોલી હતો તેનું મસ્તક કાપી નાખ્યું અને તે તો મસ્તક કાપી નાખ્યું, તેમ છતાં ઢોલ હતો તે વાગતો જ રહ્યો, તે ઢોલી વગાડતો જ રહ્યો. તો એમ કે ગોપીઓને એમ થયું કે કે આપણે લીધે એમ કે આ ઢોલીનું અંગે મસ્તક કાપી નાખ્યું અને મૃત્યુ પામી નાખ્યું અને મારી નાખ્યું, તો આપણે પણ કે હવે ઘરે જવું નથી, આપણે જ અહીંયા સમાધિ લઈ લઈએ. એટલે આ જે સ્મારક છે તે એમ કે એકસો આઠ ગોપીઓનું સ્મારક છે, જે સમાધિ લીધેલી, જે આગળ ગોળ ગોળ ચારે બાજુ જ છે, તમે જોઈ શકો છો. અને આ જે સ્મારક જે છે એ પાળિયું છે, જે ઢોલનું પાળિયું, જે આમાં અંદર અવાજ સંભળાય છે અત્યારે પણ, તમે જોઈ શકો છો. અને આજે હજુ આ આ સત્યના. તો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ના કરી હોય તો, અને લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.